નમસ્કાર મિત્રો, આજે આપણે ભગવાન શિવના એક એવા મંદિરની વાત કરીશું કે જ્યાંથી પાકિસ્તાન દેખાય છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ કોટેશ્વર મહાદેવના મંદિર વિશે. આ તીર્થધામ ભારતનું એક સુવિખ્યાત યાત્રાધામ તરીકે ઓળખાય છે. આ મંદિરનો ઇતિહાસ પણ ખૂબ જ અનોખો છે. કહેવાય છે કે રાવણે આકરું તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા હતા, જેના વરદાન સ્વરૂપે તેને શિવલિંગ પોતાની સાથે લંકા લઈ જવા માંગ્યું. ભગવાન શિવે વરદાન તો આપ્યું, પણ સાથે એ શરત મૂકી કે લંકા પહોંચતા પહેલા જો આ શિવલિંગ જમીન પર મુકાશે તો તેની પ્રતિષ્ઠા તેને ત્યાં જ કરવી પડશે. વરદાન મળ્યા બાદ રાવણ શિવલિંગ લઈને લંકા તરફ નીકળી ગયો. બ્રહ્માજીએ નારાયણ સરોવર પાસે ખાડામાં ફસાયેલી ગાયનું સ્વરૂપ લીધું. ગાયને બચાવવા જતા રાવણે શિવલિંગ જમીન પર મૂકી દીધું. શિવલિંગ જમીન પર મૂકતા જ તેના હજારો શિવલિંગ બની ગયા. રાવણ સાચું શિવલિંગ ન ઓળખી શકતા તેને ત્યાં જ શિવલિંગની પ્રતિષ્ઠા કરી, જે આજે કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. તો મિત્રો, તમે પણ મહાદેવને માનતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.